તો ફાઇનલી આપણે આવી ગયા છીએ GONDALની કોલેજમાં અને અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા બધા યુવાઓ મારી સાથે જોડાયા છે. તો આપણે ચોક્કસથી આજે એ લોકોના વિચાર જાણવાના છે. કેમ છો બધા, મજામાં? ઓ બાપરે, અવાજ તો સંભળાઈ રહ્યો છે, મજામાં
આ કોલેજના સંદર્ભમાં કહું તો અહીંયા બધા ભેગા થઈએ છીએ તો એક સ્ટુડન્ટ તરીકે થઈએ છીએ, રેડી? તો સ્ટુડન્ટ તરીકે થઈએ છીએ તો બધા આપણા ભાઈ બહેન છે એ રીતે રહેવાનું, બરોબર?
સરખા છે.
તો એમાં રાષ્ટ્રવાદ ક્યાંથી આવ્યો? આપણો બધાનો ધર્મ શું? માણસ જ છીએ ને આપણે બધા, તો એમાં ધર્મ ક્યાંથી આવ્યો?
અચ્છા, એટલે જાતિવાદ ન હોવો જોઈએ, એક રાષ્ટ્રના છીએ આપણે, એટલે રાષ્ટ્રવાદ હોવો જરૂરી છે.
હા, ભારતીય છીએ, ભારતીય છીએ.
અચ્છા, એટલે બધા સાથે હળી મળીને ભારતીય છે, એક્ઝેક્ટલી, એટલે ઇન્ડિયન છીએ આપણે, એ વસ્તુ એક ધ્યાનમાં રાખવાની જરૂર છે. અચ્છા, તો તમને શું લાગે છે કે અત્યારના યુવાઓએ પણ અવેર થવાની જરૂર છે, એટલા જાગૃત થવાની જરૂર લાગે છે તમને?
ખરેખર જરૂર છે, કેમ કે અત્યારના યુવાઓ બહુ નીચલી કક્ષાએ એમ કયો ને તમે કે છે, કેમ કે એ લોકોને કાંઈ ભારતમાં શું ચાલી રહ્યું છે એ વિશે કાંઈ ખબર જ નથી.
હમ હમ હમ
કેમ કે પ્રધાનમંત્રી છે આપણા છે અત્યારે આપણા મોદીજી, એ ઘણી યોજના આપી છે.
હમ મોદીજી. હમ
માનો કે તમે અત્યારે ડિપ્લોમા કોર્સ પૂરો કર્યો સિવિલ એન્જિનિયરિંગમાં, પછી તમે ઓટોકેડના ક્લાસીસ કરી લીધા, પછી પ્રધાનમંત્રી તમને એક કોમ્પ્યુટર આપે છે, એવી યોજના છે, પણ ખાસ કોઈને ખબર નથી.
હમ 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 હા
એટલે એ યોજનાથી ખુદની રોજગારી મેળવી શકે.
હા
કોમ્પ્યુટર આવી જાય એટલે એ લેપટોપ ઓટોકેડ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરીને પ્લાનિંગ કરી શકે, એટલે એના પાસે એ અવેબિલિટી છે તો એનો ઉપયોગ કરી શકે.
હમ બહુ સાચી વાત કરી. એટલે હું એ જ માનું છું અને હર હંમેશા હું એ કહેતી હોઉં છું કે આપણે ગવર્મેન્ટ ઉપર બ્લેમ કરીએ છીએ કે એ લોકો યોજનાઓ નથી ને ઢીકણું નથી ને એક્સેટ્રા નથી, તો યોજનાઓ અવેલેબલ છે, પણ આપણને એની પૂરતી માહિતી નથી. હવે આમાં પણ ઘણા લોકોના એવા ક્વેશ્ચન મારી ઉપર આવતા હોય છે કે સરકાર યોજનાઓ પહોંચાડવામાં નિષ્ફળ છે, તો એ વાત સાથે પણ હું એટલા માટે સહમત નથી કે આપણે સેલ હોય કે કંઈ પણ હોય એ બધી જ એડ ઉપર આપણી પહેલી નજર પડે છે ન્યૂઝપેપરમાં યા ટીવી ચેનલ ઉપર. તો એવી જ રીતે દરેકે દરેક યોજનાઓની પણ ડિટેલ્સમાં એડવર્ટાઇઝમેન્ટ થતી હોય છે, પણ આપણે એને અવગણતા હોઈએ છીએ, કારણ કે આપણે જ આપણા માટે બનાવેલી યોજનાઓ માટે અવેર નથી. તો સૌથી પહેલાં તો આપણે પણ અવેર થવાની જરૂર છે કે ભાઈ આ યોજના મારા માટે છે, એનો લાભ મને મળવાનો છે, તો આપણે તો ચોક્કસ લઈએ, પણ કોક સુધી પણ પહોંચાડીએ. દેશના યુવાઓને શું કરવાની જરૂર લાગે છે? યુવાઓ હવે હજુ પણ તમને શું લાગે છે કે યુવાઓ શું યોગદાન આપી શકે?
હા, મારું નામ છે મકવાણા જતીન.
હમ
આ દેશની અંદર જે કાયદો બને છે તેના ઉપર અમલ નથી લાગતો. તો પહેલાં તો જે ગવર્મેન્ટના પોલીસ અધિકારીઓ છે એને સમજાવવાની જરૂર છે.
હમ
એની અંદર જે આવતું હોય, માનો કે કોઈ પણ કાયદો બન્યો તો એનો અમલ નથી થતો અને અંદર ખાને એના હિસાબો થઈ જાય છે અને એવી રીતે મીન્સ.
હા, તો અંદરખાને જે હિસાબો થાય છે કરનારા પણ આપણે જોઈએ છે ને, તમારા મારા જેવા જ હોય છે ને.
તો કાયદો બને તો એનો અમલ કરવાનો તો જવાબદારી સરકારની હોય ને.
હું આ જ કહું છું, કાયદો બનાવ્યો ગવર્મેન્ટે, કાયદો અમલમાં મૂક્યો ગવર્મેન્ટે, પણ એ કાયદામાં છટકબારીઓ શોધે છે કોણ?
હું ને તમે આઈધર મારી ઉપર કોઈ બ્લેમ થાય છે તો એમાંથી કઈ રીતે છટકી શકાય એ રસ્તો હું શોધું છું, અને ભ્રષ્ટાચાર માટે હું સૌથી પહેલું પગલું આગળ ભરું છું, હું સામે રિશ્વત મૂકું છું, તો હું જ્યાં સુધી જાગૃત નથી ત્યાં સુધી હું સામે કઈ રીતે આંગળી કરી શકીશ? એટલે મારું કહેવાનું એ જ છે કે જો આપણે અવેર થઈ જઈશું તો તમને લાગે છે કે કોઈ પણ પ્રકારના ઇશ્યુઝ ક્રિએટ થશે?
બરોબર.
જો તમે ને હું આપણે એટલે કે જનરલી જનતા જાગૃત થઈ ગઈ તો કોઈની તાકાત નથી કે આપણને ઉલ્લુ બનાવી શકે, રાઈટ?
Right right.
એટલે જાગૃત આપણે થવાની જરૂર છે. યુવાઓનું શું યોગદાન હોઈ શકે ભવિષ્યના ભારતમાં?
યુવાઓ, દેસાઈ અવધ મારું નામ છે.
હમ હમ
યુવાઓને આપણે શિક્ષિત કરી અને આપણા દેશને આગળ વધારવાનું છે.
હમ
લાઈક આપણે india માં આપણે શિક્ષિત બનીએ એટલે આપણે જે ગરીબ માણસો છે એને શિક્ષિત કરવાના, એમને જાગૃત કરવાના, એ આપણે india.
હમ હમ આપણે કરી શકીએ. અચ્છા, એટલે યુવાઓ પોતે શિક્ષિત બનીને ગરીબ લોકોને શિક્ષણ આપી શકે, એટલે ક્યાંક ને ક્યાંક આપણામાં પણ કોઈક માટે કંઈક કરવાની ભાવના લાવવાની જરૂર છે. શું કેવું છે તમારું?
આપણામાં કંઈક ભાવના હોય તો આપણે કંઈક બીજાને કંઈક કરી શકીએ.
હમ
એના માટે એક વાત છે કે આપણે કંઈક ખબર હોવી જોઈએ કે કોઈ પણ યોજના છે કે કોઈ પણ વાત જે પહેલાં આપણને ખબર હોય તો આપણે બીજાને દઈ શકીએ.
હમ કોઈકને આપી શકીએ.
કે એના માટે કે પૂરેપૂરતું જ્ઞાન આપણે મેળવીએ અને વેસ્ટેજ ટાઈમમાં આપણે એના પહેલાં થઈને આ યોજનાઓ કે બીજી કોઈ પણ માહિતી આપણે મેળવીએ, અને જે લોકોને નથી ખબર અને જેને આ માહિતીની જરૂર છે એના લગી આપણે પહોંચાડવામાં મદદરૂપ થઈએ.
બહુ સાચી વાત કરી કે જ્યાં નથી ખબર ત્યાં આપણે આ માહિતી શેર કરી શકીએ. અચ્છા, Election આવી રહ્યું છે તો ચૂંટણી વિશે શું કહેવું છે? કોણ બનશે નેક્સ્ટ પીએમ?
નેક્સ્ટ પીએમ મોદીજી જ હોવો જોઈએ. એનું કારણ છે કે એને ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે કે જેથી બધાને ઘણો બધો ફાયદો થયો છે. હા,
અચ્છા, ઘણી બધી યોજનાઓનો, યુવાઓ માટેની સૌથી બેસ્ટ યોજના કઈ છે? તમને મોદીજીનું કયું કામ ગમે છે?
એટલે મોદીજી કોઈ એક્શન લે છે તો એની પાછળનું એનું મેન રીઝન એ વિચારીને જ પાછળ લે છે, બરાબર. કોઈ એના દાખલા તરીકે નોટબંધી કરી હતી, બરાબર, તો એના કાળું ધન બધું બહાર લાવવા માટે જ કરેલું હતું ને, જે આપણને ન જાણતા તે સમયે આપણે ઘણા એને ખરું ખોટું કહેતા હતા, પણ પાછળથી આપણને એનો ફાયદો જ થયેલો છે ને.
અચ્છા, એટલે ક્યાંક ને ક્યાંક મોદીજીના જે નિર્ણયો હોય છે તો મોદીજી એમના વિઝનને લઈને બહુ ક્લિયર હોય છે અને ક્લિયર વિઝન પણ યુવાઓને ગમતું હોય છે. શું કહેવું છે તમારું?
કે એ આપણે ઘણું બધો આપણે સહાય કરી રહ્યા છે ખેડૂતોને. હમણાં પણ સહાય કરી આપણે કે દરેક ખેડૂતોને વર્ષે 6000 રૂપિયા આપવાના.
6000 રૂપિયા, 2000 તો આવી પણ ગયા.
હા, 2000 આવી ગયા, પણ તે સહાય કરી અટાણે પણ ખેડૂતોને અટાણે જો આપણે પાક ઓલો થયો હોય તો તેને ઓલો આપણે ઓલો વીમો પાસ હમણાં આપણે વીમો પણ આવે દે છે.
પાક વીમો.
હા, પાક વીમો પણ દે છે. અને મોદીજી છે આપણા ઘણા બધા આપણા પ્રશ્નો હોય છે સોલ્વ થઈ ગયા આપણે.
અચ્છા, એટલે મોદીજી ઓલમોસ્ટ પ્રશ્નો સોલ્વ કરી રહ્યા છે, એટલા માટે મોદીજી જોઈએ છે. અચ્છા, યુવા નેતાઓની વાત થાય તો તમને બધાને ખબર છે કે જાતીય સમીકરણોથી અને જાતિવાદના ભાગલા પાડીને ઘણા બધા યુવા નેતાઓ બની ગયા છે અને હમણાં બધા કહેવાય ને કે અત્યારે તો બધું જોરશોરથી ચાલી રહ્યું છે. તો તમને શું લાગે છે, હાર્દિક પટેલ વિશે શું કહેવું છે તમારે?
હાર્દિક પટેલ માટે એટલું જ કહેવાનું છે કે હાર્દિક પટેલ જે છે તે સમાજ માટે કંઈક સારું કરે છે, પણ એ ભાગલા પાડે છે.
એ જ્ઞાતિ વિશે બહુ વધારે માને છે કે પટેલ તે પટેલ અને અન્ય જ્ઞાતિ તે અન્ય જ્ઞાતિ, એવું ના હોવું જોઈએ.
અચ્છા, તો આવા ભાગલા દરેકે દરેક પાડે છે તમને એવું લાગે છે? કારણ કે દરેક સમાજના એક નેતા ઉભરી આવ્યા છે, પછી અલ્પેશ ઠાકોર હોય, જિગ્નેશ મેવાણી હોય કે હાર્દિક પટેલ હોય, તો આવી જ રીતે જો દરેક સમાજ જાતિના ભાગલા પાડીને એક એક નેતા ઊભા થઈ જશે અને છેલ્લે તો આપણે જોયું કે રાજકીયમાં જોડાવી જ ગયા છે બધા, તો તમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક યુવાધનને ગેરમાર્ગે દોરવાનો એક પ્રયાસ છે?
હા, ચોક્કસ આ ગેરમાર્ગે દોરવાનો જે પ્રયાસ છે કે ભાગલા પડીને એ એનું હિત ઈચ્છે છે.
એક્ઝેક્ટલી, કારણ કે ભાગલા પાડ્યા, આંદોલન થયા, એમાં 14 શહીદો થઈ ગયા, તો એ 14 જણના પરિવારને પૂછો, પણ અત્યારે હાર્દિકભાઈ તો બેસી ગયા, રાઈટ? શું કેવું છે?
યસ.
એટલે તમને લાગે છે પોતાના રોટલા શેકી રહ્યા છે બધા?
એ હાર્દિક પટેલ એ પોતાના માટે આ બધે દેશના ભાગલા, જુદા જુદા જ્ઞાતિના ભાગલા પાડી જાય.
તો તમને શું લાગે છે આવું ન કરવું જોઈએ?
ન કરવું જોઈએ.
તમારા મતે કોણ પીએમ છે?
નરેન્દ્ર મોદી.
કેમ મોદીજી?
જુદી જુદી યોજનાઓ બહાર પાડીને આ દેશના લોકોને ઘણી બધી આમ કરે, આમ મદદ કરે છે.
અચ્છા, યુવાઓ માટે સૌથી વધારે સારું શું કર્યું મોદીજીએ?
યુવાઓ માટે વિવિધ વિવિધ યોજનાઓ, જેને ભણવામાં લાભ મળે, ગર્લ્સ માટે વધારે યોજનાઓ વગેરે.
અચ્છા, એટલે યુવાઓ માટે પણ ઘણી બધી યોજનાઓ છે જે એમને સીધી ઇફેક્ટ કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક ભાઈ વિરોધ પક્ષ ઘણા બધા મુદ્દાઓ ઉઠાવતો હોય તો તેઓ ચોક્કસથી આ જોવે કે યુવાઓ તો ઓલમોસ્ટ મોદીજીના તરફેણમાં છે ને એમના માટે ઘણું બધું મોદીજીએ કર્યું છે એવું એમનું માનવું છે. કેમ છો?
બસ મજામાં.
શું કેવું છે તમારું?
કાંઈ નહીં, બસ દેશ આમ સારો ચાલવો જોઈએ.
દેશ સારી રીતે ચાલવો જોઈએ, તો દેશને સારી રીતે ચલાવવા માટે કોની જરૂર છે?
સારા નેતાની,
સારા નેતાની. તો સારા નેતા કેવા હોવા જોઈએ?
જે દેશને હેન્ડલ કરી શકે, ગરીબી હટાવી શકે.
ગરીબી હટાવી શકે. તો તમારા મતે તમને કોણ લાગે છે કે કોણ હટાવી શકે ગરીબી?
ગરીબી જ્યાં સારા નેતા છે તે ગમે તે આવે તે જ કરી શકે.
અચ્છા, ગમે તે એટલે કોણ? પ્રધાનમંત્રી કોણ?
હવે એ તો વોટ પરથી નક્કી થશે.
એટલે તમારી દ્રષ્ટિએ કોણ? તમે કોને જોઈ રહ્યા છો? તમે કોને ઈચ્છો છો?
નરેન્દ્ર મોદી.
કેમ મોદીજી? મોદીજી સારા છે?
હા, તે બધી યોજનાઓ બહાર પાડે છે.
<laughs> અચ્છા, મોદીજી સારા છે, યોજનાઓ બહાર પાડે છે. જી, શું કેવું છે તમારું?
નરેન્દ્ર મોદી.
કેમ મોદીજી?
મોદી યોજના બહાર સારી પડે છે ને ગર્લ્સ માટે અત્યારે વધારે પડતું છે.
અચ્છા, ગર્લ્સ માટે એજ્યુકેશન ઘણું બધું, કન્યા કેળવણી માટે જોરશોરથી કહેવાય ને પ્રયાસો થઈ રહ્યા છે, એટલા માટે મોદીજી.
હા. હા.
જી, ચોક્કસથી. દેશ માટે શું કેવું છે? તમને લાગે છે કે દેશભક્તિ બારે માસ હોવી જોઈએ, 365 દિવસ હોવી જોઈએ?
ના ના, અમુક ટાઈમ, જેમ કે હમણાં કંઈક આ વચ્ચે બહુ કરફ્યુ, પછી આ રેડની ને બધી રેડની ને બધી ચાલુ હતું ને, ત્યારે નરેન્દ્ર મોદી 181 ને બધા અલગ અલગથી નંબર બહાર પાડ્યા હતા અને આટલામાં પોલીસ સેવા આટલી બહાર પડી છે ને આટલામાં આવી જવા જોઈએ.
દીકરીઓ માટે.
હા હા.
એટલે એ એક 181 જે એ છે, આખો સબ્જેક્ટ સારો છે, એ ઇફેક્ટિવ થયો છે દીકરીઓ માટે, એટલા માટે તમને મોદીજી ગમે છે.
હા હા. હમ.
અચ્છા, એટલે પર્ટિક્યુલર કોઈ માટે ચોક્કસ એક રીઝન છે. હા, દરેકને દરેકને કોઈકની કોઈક એક યોજનાઓ જે છે એ ઇફેક્ટ કરી રહી છે, એટલા માટે એ લોકો મોદીજી તરફી જે આપણે વલણ કહી શકીએ એ આપણને દેખાય છે. જી, શું કેવું છે તમારું?
દેશ માટે સારા નેતા હોવા જોઈએ.
સારા નેતાની વ્યાખ્યા શું? તમારી દ્રષ્ટિએ સારા નેતા કોને કહી શકાય?
જેમ કે અત્યારે જે ભ્રષ્ટાચારને એવું બધું થાય છે એ ખરેખર ન થવો જોઈએ.
ન થવું જોઈએ. તો તમારી દ્રષ્ટિએ કોણ સારો નેતા છે?
મોદીજી.
મોદીજી. તો તમને લાગે છે કે મોદીજી એક સારા નેતા બની શકશે?
હા.
ભવિષ્યનું ભારત કેવું જોવો છો? હવે મોદીજી પાસેથી શું અપેક્ષા છે?
અત્યારે જે ગર્લ્સ માટે અમુક હજી એવો એરિયો છે જ્યાં ગર્લ્સને સ્ટડી કરાવતા નથી, અને તેના માટે જે મોદીજીએ બહાર આ બધું જે પાડ્યું છે.
પાડ્યું છે એમાં હજુ વધારો કરવાનો જરૂર છે, એને હજુ પુશઅપ કરવાની જરૂર છે.
હા.
અચ્છા, એટલે જે કન્યા કેળું જે કહેવાય ને કે સ્ત્રી એજ્યુકેશનને, ખાસ કરીને બાળકીઓના ભણતરને જે મોદીજીએ ભાર આપ્યો છે, એમાં હજુ પણ ક્યાંક જ્યાં રહી ગયું છે ત્યાં હજુ પણ વધારે સારી રીતે પુશઅપ કરી શકાય એવી નેક્સ્ટ 5 વર્ષ મોદીજી પાસેથી દીકરીઓની અપેક્ષા છે. અહીંયા પણ ઘણા બધા યુવાનો છે. જી, કેમ છો?
મજામાં.
શું કેવું છે તમારું?
મોદીજી એક સારા નેતા છે, કારણ કે એ જે પાછળથી એનું રીઝન આવે છે ને એ બહુ સરસ રીતે છે. આ પુલવામા હુમલો થયો ત્યારે આપણે બધા દેશભક્ત બની ગયા, ડીપી ફેરવી નાખ્યું બધા વોટ્સએપનું ને એનું. તો એમ દેશભક્ત નથી થઈ જવાતું, એના વિશે કંઈક કરવું પડે. એને પછી પાછળથી જે એર સ્ટ્રાઇક કરી એની અંદર કેટલા આતંકીઓ મારી નાખ્યા એના, જે એક સારું રીઝન છે એમ.
એટલે ક્યાંક ને ક્યાંક એમના જે ડિસિઝન છે એ ગમી રહ્યા છે.
હા,
અચ્છા, એર સ્ટ્રાઇકને લઈને પણ આપણે જોઈએ છે કે ઘણા બધા અત્યારે હાલ પણ એમના ઉપર કહેવાય ને કે ક્વેશ્ચન થઈ રહ્યા છે. તો તમને લાગે છે કે આ વખતે પણ આવી હાલતમાં, આવી ક્રિટિકલ સિચ્યુએશનમાં પણ રાજનીતિ રમી રહ્યા છે ઘણા લોકો, જે ન રમવી જોઈએ, કારણ કે એ દેશ માટે હાનિકારક છે?
રમી રહ્યા છે. નહીં. હા.
એટલે જે ક્યાંક ને ક્યાંક આવી ક્રિટિકલ સિચ્યુએશનમાં પણ રાજનીતિ રમવાનું છોડતા નથી હોતા અમુક લોકો, જે દેશ માટે હાનિકારક છે. અહીંયા પણ ઘણા બધા દીકરાઓ છે આપણી સાથે. હાય, કેમ છો?
સારું, મોજમાં.
સારું, મોજમાં? હા હા, GONDAL માં જી હો ભાઈ, એટલે મોજમાં છે. તો હું કેવું છે આપણું? શું છે?
મોદી જ આવશે, બીજું હું. તો એ જ બધું કામ કરે દેશમાં.
ઓ વાહ,
દેશમાં નવી નવી ટેકનોલોજી ને બધું આવે, મેટ્રો ટ્રેન ને બધું મુકાયું હે.
હવે તો બુલેટ આવવાની છે.
હા, એ તો હવે આવે ને હવે.
હવે બીજું હું ભાઈ, મોદી જ આવે, મેટ્રો ટ્રેન આવે છે, બુલેટ ટ્રેન આવે છે. તો તમને સૌથી વધારે કયું કામ ગમે છે મોદીજીનું?
મોદીજીનું તો કામ એ જે આર્મી વાળાને મદદ કરી અને જે વાંહેથી એર સ્ટ્રાઇક કરી, એ સામે આપણે જવાબ આપ્યો, એ એક મને કામ ગમ્યું.
એ અત્યારે હાલનું તાજું તાજું છે એટલે. અચ્છા, એટલે એર સ્ટ્રાઇક કરી એ કામ ગમ્યું, એટલે વળતા જવાબ જે આપવામાં આવે છે એ ક્યાંક ને ક્યાંક ગમી રહ્યા છે. અહીંયા આ બાજુ પણ ઘણા બધા યુવાઓ આપણી સાથે છે. જો કે ઘણા બધા યુવાઓ જોડાયા છે. તમને આમાંથી કોઈ યુવાઓને પ્રશ્ન છે મારા માટે? એમને એવું લાગે છે કે કોઈ પ્રશ્ન તમારા મનમાં સળવળતો હોય કે જે તમે કરવા માંગતા હોય તો પણ તમે ચોક્કસથી કરી શકો છો. જી, શું કહેવું છે તમારું?
અત્યારે ઓલરેડી આ મોદીજી છે એ બહુ મસ્ત કામ કરે છે. પહેલાં જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે ટેકનોલોજીની દુનિયામાં, ટેકનોલોજીના ક્ષેત્રે બી india ઘણું બહુ પાછળ હતું. મોદીજી આવ્યા પછી એના શાસનકાળમાં એને જ્યાં સુધી કોઈ સારું વર્ક કર્યું. હમણાં મેટ્રો લાવ્યા અમદાવાદની અંદર, અને હું તો કહું કે હર સિટીએ એ લોકો મેટ્રો બનાવવા માટે, હર સિટી મેટ્રો બનાવવાનું સપનું છે એ સાકાર થાય. અને મોદીજી હમણાં રિસન્ટલી જે સ્ટ્રાઇક હતી આપણી, જે પુલવામા હુમલાનો જવાબ આપ્યો પાકિસ્તાનને, best way, best surgical strike કરી. અને નેક્સ્ટ ફ્યુચરમાં બી મોદીજી જેવું કોઈ બી પીએમ ભારતને નહીં મળી શકે.
અચ્છા, એટલે ભારત માટે મોદીજી બેસ્ટ છે. અચ્છા, તો ભવિષ્યનું ભારત કેવું વિચારી રહ્યા છો તમે? કેવું ભારત ઝંખો છો? કેવું શું હોવું જોઈએ હવે ભારત?
અત્યારે છે, બરોબર, જે અત્યારે રીતનું છે એનાથી 10 ગણું આગળ જો મોદી 5 વર્ષની માટે નેક્સ્ટ ટાઈમ જો આવશે તો થઈ શકશે, બરોબર.
અચ્છા.
કારણ કે તેણે એજ્યુકેશનલ, એગ્રીકલ્ચર બધા ક્ષેત્રે એક સરખું કે વિકાસ કર્યો છે, બરોબર.
વિચાર્યું છે.
તો કે એગ્રીકલ્ચર જે નર્મદા કેનાલ અત્યારે Gujarat ની અંદર જે આવી રહી છે, બરોબર, એ એના થ્રુ જ પહેલાં નક્કી કરવામાં આવેલી હતી સાહેબ, કારણ કે પહેલાં એ ડિસિઝન લેવાયેલો હતો.
જી.
I think, I don't know કે
અચ્છા, એટલે ક્યાંક ને ક્યાંક જે ડિસિઝનો, જે રોકાયેલા નિર્ણયો પણ ત્વરિત કરવામાં આવ્યા છે.
યસ, એમ કારણ કે મિશન અને એનું વિઝન જે ક્લિયર હોય છે. ઓર એ તો એ નયા હિન્દુસ્તાન હે, રાઈટ.
<laughs> ભાઈ, એ નયા હિન્દુસ્તાન હે, એ કહેવાય ને કે બધા યુવાઓ ઓલમોસ્ટ મોદીજીના પક્ષમાં છે. રીઝન એનું એવું છે કારણ કે એમનું વિઝન બહુ ક્લિયર હોય છે, એમનું મિશન અને વિઝન બંને બહુ ક્લિયર હોય છે, જે યુવાઓને તો ઇફેક્ટ કરી જ ગયા છે. તો આ બધા ટેકનોલોજીના યુવાનો હતા જે પોતે પોતાના એજ્યુકેશન લેવલનું પોતે તો શિક્ષણ લઈ રહ્યા છે, એની સાથે સાથે એમની સાથે આપણે વાર્તાલાપ કર્યો, એમના મંતવ્યો જાણ્યા આ દેશ માટેના, Election માટેના. તો અવેર તો છે જ, I think બધા પોતાના મત અધિકારને લઈને તો અવેર છો ને? 100% મતદાન થવાનું છે. હા હા, કરે છે બધા, એટલે ડેફિનેટલી 100% મતદાન કરવું, કારણ કે મત એ આપણો અધિકાર છે. તો આપણા અધિકારનો યોગ્ય અને ચોક્કસ ઉપયોગ કરવો આપણા હાથમાં છે, કારણ કે આપણા એક મતથી ભવિષ્યના ભારતનું નિર્માણ થઈ શકે છે. તો બસ આ હતી યુવાઓ સાથેની ચર્ચા. તો હવે આગામી પણ pathdarshaak ક્યાં જાય છે એના માટે જોતા રહો અને જોડાઈ રહો મારી સાથે. આવજો.